નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે અમે એવા સમાચારો લઈને આવ્યા છીએ જે તમને ખરેખર વિચારતા કરી દેશે. તો ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજની સફર. જુઓ, આજે અમારી પાસે એવા સમાચારો છે જે કદાચ તમારા શ્વાસ થંભાવી દેશે. પણ એક મિનિટ, યાદ રાખજો, છેલ્લી ખબર ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ માટે એક એવી ક્રાંતિ લાવી શકે છે જે તમે ક્યારેય વિચારી પણ નહીં હોય. તો શું ગુજરાત પર ફરીથી માવઠાનો ખતરો તોળાઈ રહ્યો છે? શું ખેડૂતોના ખાતામાં સાચે જ વધુ પૈસા આવશે? તુવેરના ભાવનું શું થશે? કોણ છે ખેડૂત જેને રાજ્યનું સર્વોચ્ચ સન્માન મળ્યું? રવિ પાકોએ આ વખતે કેમ બધા રેકોર્ડ તોડી નાખ્યા? ગુજરાત પોલીસની કમાન હવે કોના હાથમાં છે? સોના ચાંદીના ભાવ કેમ ભડકે બળી રહ્યા છે? ગિફ્ટ સિટીમાં એવું તે શું શરૂ થયું જે આપણું જીવન બદલી શકે છે? અને કચ્છની ધરતીમાં ફરી કેમ કંપારી છૂટી? અને અને હા, છેલ્લે એક ખાસ ખબર, આ ડ્રોન દીદી કોણ છે જે ખેડૂતોનો ખર્ચ સીધો અડધો કરી દેશે? આ બધું જ જાણવા માટે તમારે છેક સુધી અમારી સાથે રહેવું પડશે. પણ આ બધા જ સમાચારોમાં આપણે ઊંડા ઉતરીએ એ પહેલાં બસ તમારો થોડો સાથ જોઈએ છે. ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દો, અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં એ જરૂર લખજો કે તમે કયા ગામ કે શહેરથી અમારી સાથે જોડાયા છો. ચાલો, તો સૌથી પહેલા સમાચારથી શરૂઆત કરીએ. હવામાન વિભાગે એક ચિંતાજનક આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું ત્રાટકી શકે છે. આ સમાચારે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. આ આગાહીને કારણે રાજ્યના કૃષિમંત્રીએ ખેડૂતોને ખાસ અપીલ કરી છે કે ભાઈ, જો તમારો પાક તૈયાર હોય તો જરાય મોડું કર્યા વગર એને સુરક્ષિત જગ્યાએ લઈ લો અને જે અનાજ ખુલ્લામાં પડ્યું હોય એને તાડપત્રીથી બરાબર ઢાંકી દેજો. જો તમે આ વિસ્તારોમાંથી હોવ તો અમને કોમેન્ટમાં જણાવો ને કે તમારા ગામમાં અત્યારે વાતાવરણ કેવું છે. હવે એક સારા સમાચાર તરફ વળીએ. નવા બજેટ પહેલા એવી જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં એક મોટો વધારો કરવાની તૈયારીમાં છે. અત્યારે ખેડૂતોને જે વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે ને, એ રકમ વધીને સીધી નવ હજાર કે દસ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. આ વાતથી ખેડૂત સંગઠનોમાં તો ખુશીનો માહોલ છે. તમને શું લાગે છે, આટલો વધારો પૂરતો છે? તમારો શું મત છે? અમને કોમેન્ટમાં જણાવજો. જે ખેડૂત ભાઈઓએ તુવેરનો પાક લીધો છે એમના માટે આ બહુ જ મહત્વના સમાચાર છે. સરકારે ટેકાના ભાવે તુવેરની ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરી દીધું છે. કેન્દ્ર સરકારે આ વર્ષે પ્રતિ ક્વિન્ટલ પૂરા આઠ હજાર રૂપિયાનો ટેકાનો ભાવ નક્કી કર્યો છે. એટલે જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો સમયસર નોંધણી કરાવવાનું ચૂકતા નહીં. તમારામાંથી કોઈએ નોંધણી શરૂ કરી દીધી છે? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો. હવે વાત કરીએ એક એવા ખેડૂતની જેમણે કમાલ કરી દીધી છે. ડીસાના ખરડોસણ ગામના એક પ્રગતિશીલ ખેડૂતને ઝહેરમુક્ત એટલે કે પ્રાકૃતિક ખેતી અપનાવવા બદલ રાજ્યકક્ષાના એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. એમનું કહેવું છે કે પ્રાકૃતિક ખેતી એ ખાલી પાક ઉગાડવાની રીત નથી, પણ આ તો ધરતી માતાની સાચી સેવા છે. વાહ! હવે સરકાર પણ આનાથી પ્રેરાઈને ગામે ગામ આવા મોડલ ફાર્મ બનાવવાનું વિચારી રહી છે. શું તમે પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવો છો? ગુજરાતના મહેનતુ ખેડૂતો માટે વધુ એક ગૌરવ લેવા જેવી વાત છે. આ વર્ષે રાજ્યમાં રવિ પાકોના વાવેતરે આજ સુધીના બધા જ જૂના રેકોર્ડ તોડી નાખ્યા છે.
આંકડા સાંભળશો તો તમે પણ ખુશ થઈ જશો. ગયા વર્ષે સાડત્રીસ પોઈન્ટ પંદર લાખ હેક્ટર હતું, જે આ વર્ષે વધીને સાડત્રીસ પોઈન્ટ બાવન લાખ હેક્ટર થઈ ગયું છે, એટલે કે સીધો સાડત્રીસ હજાર હેક્ટરનો વધારો. અને ખેડૂતોમાં ઘઉં અને રાયડાનો પાક સૌથી વધુ લોકપ્રિય રહ્યો છે. તમે આ વખતે શું વાવ્યું છે ખેતરમાં? અરે ઉભા રહો, ક્યાંય જતા નહીં, પિક્ચર તો હજી બાકી છે દોસ્ત. હમણાં જ જાણીશું કે કોણ બન્યા છે ગુજરાત પોલીસના નવા બોસ, કચ્છમાં શું થયું અને હા, પેલી ક્રાંતિકારી યોજના જે ખેડૂતોની જિંદગી બદલી નાખશે. જોડાયેલા રહો. ચાલો હવે વાત કરીએ રાજ્યના વહીવટીતંત્રમાં થયેલા એક મોટા ફેરફારની. ગુજરાતને પોતાના નવા ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીજીપી મળી ગયા છે. વિકાસ સહાયના રિટાયરમેન્ટ બાદ સિનિયર આઈપીએસ અધિકારી ડોક્ટર કે એલ એન રોયે ગુજરાત પોલીસની કમાન સંભાળી લીધી છે. નવા પોલીસ વડા પાસેથી રાજ્યને શું અપેક્ષાઓ છે? તમારા મનમાં શું ચાલી રહ્યું છે? અમને જણાવો. હવે એક નજર બજાર પર. નવા વર્ષના પહેલા જ દિવસે સોના અને ચાંદીના ભાવે તો જાણે આકાશને આંબી લીધું છે. ભાવોએ ઐતિહાસિક સપાટી વટાવી છે, જેનાથી સૌ કોઈની નજર બજાર પર છે. સોનાનો ભાવ તોલા દીઠ સિત્તેર હજાર રૂપિયાને પાર કરી ગયો છે, તો ચાંદી પણ એંસી હજાર રૂપિયા પ્રતિ કિલોની નજીક પહોંચી ગઈ છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે આંતરરાષ્ટ્રીય બજારની ઉથલપાથલને કારણે લોકો સુરક્ષિત રોકાણ તરીકે સોના ચાંદી તરફ વળી રહ્યા છે. આ વધતા ભાવ તમારા ઘરના બજેટ પર કેવી અસર કરી રહ્યા છે? હવે ટેકનોલોજીની દુનિયામાંથી એક મોટા સમાચાર. ગુજરાતે એક મોટી છલાંગ લગાવી છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ભારતની સૌપ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંસ્થાએ કામ કરવાનું શરૂ કરી દીધું છે. આ સંસ્થા, જેનું નામ છે ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈએઆઈઆરઓ, એ ખાસ કરીને હેલ્થકેર અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં સામાન્ય માણસ માટે સુવિધાઓ વધારવાનું કામ કરશે. તમારા મતે એઆઈનો ઉપયોગ સૌથી પહેલા કયા ક્ષેત્રમાં થવો જોઈએ, જેથી સામાન્ય માણસને સૌથી વધુ ફાયદો થાય? અને હવે એક ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે મોડી રાત્રે ફરી એકવાર ધરતી ધ્રુજી ઉઠી હતી, જેના કારણે લોકોમાં થોડો ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ ચાર નોંધાઈ હતી. રાહતની વાત એ છે કે કોઈ મોટા જાનમાલના નુકસાનના સમાચાર નથી, પણ હા, આંચકાને લીધે લોકોમાં ફફડાટ જરૂર ફેલાયો હતો. જો કચ્છથી કોઈ આપણી સાથે જોડાયું હોય તો જણાવજો કે શું તમે આ આંચકા અનુભવ્યા હતા? અને હવે એ સમાચાર જેની તમે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. એક એવી યોજના જે ખરેખર ખેડૂતોનો ખર્ચ અડધો કરી દેશે અને તેમના સ્વાસ્થ્યની પણ પૂરી કાળજી રાખશે. ચાલો પડદો ઉઠાવીએ અને જાણીએ કે કોણ છે આ નમો ડ્રોન દીદી. તો જુઓ, રાજ્ય સરકારે એક એવું ક્રાંતિકારી પગલું ભર્યું છે જે ગ્રામીણ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન ચલાવવાની ટ્રેનિંગ આપીને ડ્રોન દીદી તરીકે તૈયાર કરવામાં આવી રહી છે. હવે કોઈપણ ખેડૂત માત્ર પાંચસોથી સાતસો રૂપિયાના નજીવા ભાડામાં આ સેવાનો લાભ લઈ શકશે. આનાથી શું થશે? દવાનો બગાડ અટકશે, છંટકાવ એકદમ ચોક્કસ થશે અને સૌથી મોટી વાત, ઝેરી દવાઓના સંપર્કમાં આવવાથી ખેડૂતોના સ્વાસ્થ્યને જે ખતરો હતો એ હવે ભૂતકાળ બની જશે. આ છે સાચી ક્રાંતિ. તો આ હતા આજના મુખ્ય સમાચારો. આ બધામાંથી કયો સમાચાર તમને સૌથી વધુ સ્પર્શી ગયો અથવા તમારા માટે સૌથી વધુ મહત્વનો છે? અમને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસપણે જણાવજો.
જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય અને તમે દરરોજ આવા જ તાજા અને ઊંડાણપૂર્વકના સમાચારો મેળવવા માંગતા હો, તો આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરી લો. અને હા, આ વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા સમાચારો સાથે. જય હિન્દ.